નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો મહારાષ્ટ્રના નાગપુર જિલ્લામાં એક ભયાનક ઘટના બની છે, જ્યાં ગેરકાયદેસર રીતે તસ્કરી થયેલા પશુઓને લઈ જતી એક કન્ટેનર ટ્રકમાં અચાનક આગ લાગી ગઈ હતી. 32 પશુઓના ઘટના સ્થળે જ મોત થયા છે. અહેવાલ અનુસાર ગ્રામજનોએ ભાગ્યે જ 10 અન્ય પશુઓને બચાવવામાં સફળ રહ્યા હતા. આ ઘટના મોડી રાત્રે કામલેશ્વર પોલીસ સ્ટેશન વિસ્તારના હેઠળના ફેત્રી ગામમાં બની હતી. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. પોલીસના જણાવ્યા અનુસાર પશુઓને ગેરકાયદેસર રીતે તસ્કરી કરવામાં આવી રહી હતી અને ટ્રકની અંદર વાયરથી બાંધીને તાટપત્રી ઢાંકી દેવામાં આવી હતી, જેના કારણે તેમના માટે ભાગી જવાનું અશક્ય બન્યું હતું. ઘટના સમયે ટ્રકની એક ટાયર પંચર થયું હતું, પરંતુ વાહન રોકવાના બદલે ડ્રાઈવરે ચાલુ રાખ્યું હતું. સતત સંઘર્ષના કારણે ટાયરમાં આગ લાગી ગઈ અને આગ ઝડપથી આખા કન્ટેનરમાં ફેલાઈ ગઈ હતી. બંધ વાતાવરણ અને તાટપત્રીના કારણે આગ ઝડપીથી ફેલાઈ હતી, જેમાં મોટાભાગના પશુઓને તાત્કાલિક મૃત્યુ પામ્યા હતા. ઘટના બાદ ગ્રામજનો ઘટના સ્થળે દોડી ગયા હતા અને આગ ઓલવવાનો પ્રયાસ કર્યો હતો. અંદર ફસાયેલા કેટલાક પશુઓને બચાવવા પ્રત્યક્ષદર્શીઓએ જણાવ્યું હતું કે અંદરની પરિસ્થિતિ ભયાનક હતી, કારણ કે પશુઓને દોરડાથી બાંધેલા હતા, જેના કારણે તેઓ પોતાને બચાવવા માટે આગળ વધી શક્યા ન હતા. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.